શું નામ તમારું અને અત્યારે કડી વિધાનસભાની ચૂંટણી યોજાઈ રહી છે, તમે ઉમેદવારી નોંધાવા આવ્યા છો, શું કહેશો તેના વિશે?
મારું નામ અશોક કુમાર વાડીલાલ વર્મા, હું કડી નગરપાલિકા કાઉન્સિલર ચાલુ. આમ તો અમારી ત્રીજી પેઢી જનસંઘથી, કારણ કે અમારા દાદા કાઉન્સિલર હતા, ફાધર કાઉન્સિલર, અને હું પોતે બી હાલ નગરપાલિકા કાઉન્સિલર ચાલુ.
અત્યારે તમે કમલમમાં કેમ આવ્યા હતા અને આગળના શું કાર્યો પૂરા કરશો?
અમારા કરશન કાકા ધારાસભ્યનું અવસાન થવાથી આજ એમની જગ્યાએ કડી વિધાનસભાની ટિકિટ માટે સેન્સ લેવા માટે, સીટની ચૂંટણીની સેન્સ લેવા માટે આજે એનું સેન્સની ઉમેદવારી નોંધાવવા માટે અમે આવ્યા છીએ.
મારું નામ જગદીશ સુમાડી એડવોકેટ. હું મહામંત્રી મહેસાણા જિલ્લા ભાજપ અનુસૂચિત જાતિ મોરચો છું અને હાલના તબક્કે અમે કડી અજા મોરચા વિધાનસભાની માન્ય શ્રી કરશનભાઈ એના દેહાંત થવાથી આ સીટ ખાલી ખાલી પડી હોય, અમોએ આ સીટ માટે અમે ઉમેદવારી નોંધાવવા આવ્યા છીએ. અને ઉમેદવારીની અંદર અમે એક તો અતિ પછાતના છીએ. સુપ્રીમ કોર્ટની ગાઈડ લાઇન પ્રમાણે જો અમોને ટિકિટ આપે તો અમે પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનીશું.
આજે કડી વિધાનસભાની પેટા ચૂંટણીની સેન્સ પ્રક્રિયા ચાલે છે, એટલા માટે જિલ્લાને જિલ્લા બહારના પણ કેટલાક ઉમેદવારોની કરવા માટે લોકો આવ્યા છે. એ પૈકી હું પણ આવ્યો છું. પાર્ટીના સિસ્ટમમાં રહી અને જે કંઈ જવાબદારી આપે અમે સ્વીકારવા તૈયાર છે. પાર્ટી ટિકિટ ના આપો તો પાર્ટીના ફોરમમાંની પાર્ટી જે જવાબદારી આપે કામ કરવાનું. આ એક લોકશાહી ઢબે એક પારદર્શક વહીવટ છે અને એ સિસ્ટમમાંથી નીકળીએ છીએ. પાર્ટી પાર્લામેન્ટરી બોર્ડ જે કંઈ નિર્ણય કરે અમે સ્વીકારીને ચાલવાના છીએ.
કેવા એજન્ડા હેઠળ આ ચૂંટણી યોજાવા જઈ રહી છે?
આ પેટા બાય ચૂંટણી બાય ઇલેક્શન છે. અમારા એક સન્માનીય નેતા કરશનભાઈનું અવસાન થયાથી આ ચૂંટણી આવી છે. એ નેતા લોકપ્રિય નેતા હતા. આજે પણ એમના સ્વર્ગવાસમાં અમે એવી પ્રાર્થના કરીએ કે તેઓ એમનો પરમાત્મા જ્યાં હોય તો દિવ્ય શાંતિ મળે. અને બાય ઇલેક્શન એ જ ચૂંટણીનું કારણ છે, બાકી બીજો કોઈ વિષય નથી.
જેમ ભાજપ દ્વારા કહેવામાં આવે છે કે કડી એ એમની વિધાનસભાની સીટ છે, તો કોંગ્રેસ દ્વારા પણ એક દાવો કરવામાં આવે છે, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટી એ જનજનના ઘર સુધી પહોંચેલી પાર્ટી છે, દરેકના દિલમાં કામ કરે છે. આજે આ દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ હોય, અમિતભાઈ શાહ સાહેબ હોય, નીતિનભાઈ પટેલ સાહેબ હોય, એ લોકોના દિલમાં વસી ગયેલા લોકો છે. એટલે અમારું સ્પષ્ટ માનવું છે કે એ લોકો જ્યાર સુધી અમારું નેતૃત્વ મજબૂત છે, દેશનું જે કામ કરી રહ્યા છે એ માટે બીજો કોઈ પ્રશ્ન નડવાનો નથી અમને.
અને ધાર્યા કરતાં પણ જે કોઈ ઉમેદવાર આવે એને અમે બધા સાથે રહીને જીતાડવાના છે.
છે કેટલા ઈચ્છુક ઉમેદવારો આવે છે, શું કહેશો?
આજે કડીમાં વિધાનસભાની પેટા ચૂંટણી યોજાવાની છે. અમારા લોકપ્રિય ધારાસભ્ય મુરબી કરશનભાઈ સોલંકીના અવસાન બાદ આ પેટા ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે આ પેટા ચૂંટણી માટે 26 તારીખે જાહેરનામું પડ્યું. ચૂંટણી પંચે જે જાહેરાત કરી છે અને આજે અમારી ભારતીય જનતા પાર્ટીની પદ્ધતિ પ્રમાણે જેટલા ઉમેદવારો, ઈચ્છુક ઉમેદવારો છે, તે લોકો આજે અમારા નિરીક્ષકશ્રીઓ જોડે એમની રજૂઆત કરવા આવ્યા છે. આજે રજૂઆત કરશે, પછી પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ અને કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ એમાંથી ઉમેદવારો નક્કી કરશે. એટલે આ પ્રક્રિયા છે, પાર્ટીની પ્રક્રિયા અનુસાર અમે આ કામ કરી રહ્યા છીએ.
સાહેબ, કોંગ્રેસ દ્વારા પણ આજે સેન્સ પ્રક્રિયા યોજવામાં આવી છે, ખાસ કરીને મેદાનમાં ગેનીબેનને ઉતારાશે.
એ કોંગ્રેસની વાત છે, કોંગ્રેસ જે કરવું એ કરે, બધું કરે, પણ હું તમને આ દાવા સાથે કહું છું કે અમે અમારા પક્ષના કાર્યકર્તાઓ, અમારું શીર્ષ નેતૃત્વ, દુનિયાના સૌથી લોકપ્રિય નેતા શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, શ્રીમાન અમિતભાઈ શાહ સાહેબ, પ્રદેશના અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી CR Patil સાહેબ અને ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં કામ કરતી અમારી આ પાર્ટી અને વિકાસના કામોને ભરેલી પાર્ટી, અવિરત વિકાસ ચાલે છે. આ વિકાસના સથવારે, કાર્યકર્તાના સથવારે અમે આ બાય ઇલેક્શન જીતીશું, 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 જંગી બહુમતી જીતીશું. હું આજે આપના દાવા સાથે કહું, 40,000 કરતાં પણ વધારે અમે આમાં તો ચૂંટણી જીતવા જઈ રહ્યા છીએ. કોંગ્રેસને જે કરવું એ કરે, કોંગ્રેસ પોતાની પદ્ધતિ અનુસાર કર્યા કરે. કોંગ્રેસ શું કરે અમારે જોવા નથી, અમે શું કરીએ અમે જોઈએ છીએ.
સર, સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ છે અને બપોરના 3 વાગ્યા છે, તો અત્યારે કેટલા ઉમેદવારો અત્યારે દાવેદારી નોંધાઈ રહ્યા છે અત્યાર સુધી?
લગભગ એવું છે, અત્યાર સુધીમાં 25 ઉમેદવારો અહીંયા છે દાવેદારીવાળા. હવે જેમ જેમ કોઈ વહેલું મોડું આવશે, બધાને કાર્યકર્તા તરીકે હક છે અને કાર્યકર્તા આવે માગણી કરવાનો બધાનો હક છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એ શિસ્તને ભરેલા છે અને જ્યારે ઉમેદવાર નક્કી કરે છે ત્યારે બધા એક થઈને કામ કરે છે. એના માટે ભારતીય જનતા પાર્ટી જીતે છે અને જીતતી રહી છે.